Hello guys, good morning, Har Har Mahadev. આજે અમે નાહી ધોઈને મસ્ત ઇન્ટ્રો લઉં છું, કેમ કે સવારે મોર્નિંગમાં જ હું લઈ લઉં છું. આજે છે સન્ડે અને આજે સાગર ઘરે છે, એટલે આ થોડુંક મેં લેટ રાખ્યું ઇન્ટ્રોનું. અને જો અમારો ટેણીયો બેઠો બેઠો મમરા ખાય છે. આજ સન્ડે છે ને એટલે એ માસીને ઘરે પહોંચી ગયો. અને એક વાત એ કે આજ મારી બિગ સિસ્ટર આવે છે, મારાથી મોટી, એનથી મોટી, જે વિડીયોમાં છે ને એથી પણ મોટી બિગ સિસ્ટર આવે છે ને એ ભાણિયાનો પણ હું તમને આજ બતાવીશ કેવો ક્યુટ ક્યુટ છે મારો. તો મેં આજે રસોઈમાં બનાવી નાખ્યું છે. અને હા, 11 વાગી ગયા છે, આજે 11 વાગે ઇન્ટ્રો લઉં છું, નકર તો ઉઠીને જ હું ઇન્ટ્રો લઉં છું. તો મેં દાળ અને ભાત મૂકી દીધી છે. હા, બોલ બોલ. હે કે અમે વિડીયો બનાવતા હતા. તો બન્યા રહીજો મારા બ્લોગમાં. મારે શાક રોટલી ફટાફટ બધી રસોઈ કરી નાખું અને મારા નાના ટીણિયાને બતાવીશ કેટલો ક્યુટ છે. હાય, અમાર ભાણિયો આવી ગયો છે. જોવો છોટું ભાણિયો. બોલ દે હાય. આમાં બોલ દે, આમાં હાય બોલ દે. અહીંયા અહીંયા હાય બોલ દે, અહીંયા અહીંયા હાય બોલ દે. તાર નામ શું હે તો કે? અય, તાર નામ શું હે? તારું નહીં, આનું. તાર નામ શું છે? અય, તાર નામ શું છે? બોલ તો. બોલ તો કાંઈક તો બોલ, કાંઈક તો બોલ.
હું માસીના ઘરે આવ્યો હું એમ.
કે હું માસીને ઘરે આવ્યો હો કે મૂંગો કાંઈ બોલતો નથી.
હું સેજુ માસી
બોલ.
તો મોબાઈલ રાખે એમ નહીં બોલે નો.
દેવ, બોલ તો ખરી કંઈક.
ફુગા બોલે.
બીજું કંઈક તો બોલ. શું થાય એમાં? એમાં શું થાય?
ફુગા ઉડે.
ક્યાં ઉડે છે ફુગા?
આમાં
ક્યાં ઉડે છે એમાં?
આવી.
એમાં ફુગા ઉડે છે એમ? ક્યાં ઉડે છે? એમાં પાણી ભરવું પડે.
હું કેમાં પાણી ભરવે?
શું ભરવું પડે? હે, શું ભરવું પડે એમાં? ન ઉડે.
સેજુ માસી ઢીચું કરી દે.
હલો, પકડી જાવ.
પોલીસ વાળા,
કાઉ તું ટુકડા પકડી દે દે પડી દે ઉભા દે.
પોલીસ વાળા.
અને જો અમારો ભાણિયો નટખટ નટખટ કેવા તોફાન કરે છે. ઢીચમ ઢીચમ કર દે બધાને. આપણે અહીંયા ઢીચમ ઢીચમ કર દે, ઢીચમ ઢીચમ કર દે, ઢીચમ ઢીચમ, બધાને ઢીચમ ઢીચમ કર દે. અને આપણે આજે હાંજે શું ખાવા હે? ભજીયા. ભજીયા ખાવા ને તારે? ભજીયા ખાવા હે ને? કોણ બનાવશે? હે, હા, કર દે બધા ઢીચમ ઢીચમ કર દે, ઢીચમ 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 કર દે, ઢીચમ ઢીચમ. તું કર દે હવે ઢીચમ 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 કર દે બધાને, ઢીચમ ઢીચમ કર દે.
પ્રોગ્રામ એટલે આપણે કોથમીર, મેથી, ભાઈ મેથી બીટેરિયા.
હા.
દાખલા કેમાં નાખવાના? દાખલા કેમાં નાખવાના?
આમાં આમાં નાખવાના,
અને પાંદડા કેમાં નાખવાના?
આમાં નાખવાના,
આમ.
દાખલા એમાં, પાંદડા હા નાખ દે બસ.
આમાં પાંદડા, આમાં એકલું થયું.
હા, આલે બીટજી.
હા, તો બીજું ને ટુકો આવું તો આ તે જિંકા નતા.
અહીંયા નીચે રાખ દે, અહીંયા નીચે. હાલે હાલે,
કેને કઈ નથી આવડતું?
તેને
મને કઈ નથી આવડતું એમ.
એમ
હવે કે દાખલા કેમાં નાખવાના? હે, દાખલા કેમાં નાખવાના?
આમાં
નાખી દે.
નાખી દે.
તુમા દીકરી તો એમાં નાખવાના.
પાંદડા આમાં નાખવાના.
બસ, નાખી દીધા એમાં.
હવે બીજા
એની મમ્મીએ કાંઈ એની
આપણે શું બનાવી? ભજીયા. હું કેતો ભજીયા કેતો
ભજીયા.
ખાવા હાલો કે.
ખાવા હાલો કે, ભજીયા ખાવા હાલો કે.
હજી બન્યા નથી.
હજી બનાવી નથી.
બને પછી આવજો કે.
બને પછી ભજીયા ખાવા હાલો કે.
આગળમાં નાખવાના, આમાં આગળ
કેતો ભજીયા ખાવા હાલો કે.
આગળમાં નાખવાના. તે દુન કઈ નથી આવતું. તે દુન મમ્મી નથી આવતી. મમ્મી કઈ નથી આવતું.
બોલવા દે ને.
એની મમ્મીએ કાંઈ શીખવાડ્યું જ નથી.
કોને કાંઈ નથી શીખડાયું? હે, મારી મમ્મી મને કાંઈ નથી શીખડાયું એમ.
તમે મમ્મીએ એમ કહ્યું
તોતડા.
મને આ
તમારા મમ્મીએ શીખડાવું.
મારા મમ્મીએ શીખવાડ્યું.
આ શું કરસ? ટી-શર્ટ આને પહેરાઈ નાખે, એમાં ટોપી છે.
આપણે ભજીયાની તૈયારી કરવી છે. લીલી ડુંગળી, મરચાં, પાલક, લીંબુ અને બટેટા.
મેથી કોથમીર બોલ.
ચાલો હવે ભજીયા બનાવી નાખી. હું પીવું હે તારે? હે, ભૂ પીવું હે?
ક્યાં જ ધ્યાન બગાડ. આ તાર નખ શીખવા
હાય કર દે તો હાય, હાય કર દે તો હાય. આલો લો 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 લો.
ભજીયાનો ડોયો તૈયાર થઈ રહ્યો છે. જો આપણે ભજીયાની તૈયારી થઈ રહી છે, તો આજે તો ભજીયાની જમાવટ કરી નાખવાની છે. શિયાળો હોય એટલે ભજીયા તો બાકી જોરદાર ચાલે એમ. બધો મસાલો રેડી કરીને આપણે જો બેટર તૈયાર કરી નાખ્યું છે અને આંબળિયા બનાવવાની તૈયારી થઈ રહી છે. બધું ખાંડી પણ નાખ્યું છે અને બેટર પણ તૈયાર થઈ ગયું છે અને તેલ પણ આપણું આવી ગયું છે.
ફૂલાઈને દળાય.
મસ્ત સમકારો કરીને આપણા ભજીયા બની રહ્યા છે.
પેલા હું આમાં નાખવા તો ઝીણા ઝીણા કરવા પડે.
આ સાઈડ તો એની જરાક મીઠે મીઠે.
ઘણાના મોઢામાં તો પાણી આવતું હશે. મારે તો બનતા હતા ને ત્યારે જ પાણી આવવા માંડ્યું છે.
મારા હાથમાં
<laughs> બને છે ને તો જ પાણી આવવા માંડ્યું છે. જો કેવા મસ્ત ભજીયા બને છે અમારા, હે ને?
તેલ ફૂલે ફૂલ ગેસ છે.
બાકી જો, હા,
સેજ ખાઈ સેજ ને તેલ ચડી જાય.
મારા બિગ સિસ્ટર ભજીયા પાડે છે, એ ભજીયામાં ચેમ્પિયન છે, ચેમ્પિયન.
સેજ તું ખાઈ. બસ.
તો અમે ભજીયા ખાઈને મસ્ત બેઠા છીએ અને વાતો કરી છીએ. અને અમે જો ચણા લાવ્યા હતા તો ચણા ખાઈ છીએ, જીંજરા. અમે ચણા કહીને જીંજરા કહી છીએ. તમે શું કહેતા હોય કોમેન્ટ કરજો. તો અમે હવે આ વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈશું. કાલ ફરીથી એક નવો વ્લોગ આવશે અને તમે અમારા ભાણિયાની મસ્તી જોઈ જ હશે, અમારો નાનો ભાણિયો કેવો છે એમ. તો બન્યા રહેજો અમારા કાલના વ્લોગમાં. Good night, Har Har Mahadev.
Yeah.